નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, હાલ લોકસભાની ચૂંટણી ચાલી રહી છે, એવામાં છેલ્લા કેટલાક દિવસોથી આપણે શેરબજારમાં ભારે ઉતાર ચઢાવ જોવા મળી રહ્યા છે. પણ આ ઉતાર ચઢાવ વચ્ચે પણ બ્રોકરેજ હાઉસ શેરખાને 5 એવા શેર સૂચવ્યા છે જેમાં તમને સારી એવી કમાણી થઈ શકે છે. તો આ 5 શેરો વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. ઉલ્લેખનીય છે કે સ્ટોક માર્કેટની ચાલ હંમેશા બદલાતી રહે છે. શેર બજારમાં હંમેશા ભારે ઉતાર ચઢાવ રહેતો હોય છે. માર્કેટની ચાલ ક્યારેય સીધી અને સરળ રહેતી નથી, ત્યારે રોકાણકારોએ ખૂબ જ ધ્યાનપૂર્વક પોતાની મૂડીનું રોકાણ કરવું જોઈએ. ઘણીવાર જાણીતા એક્સપર્ટ દ્વારા પણ શેર કયો સારો, કયો શેર લેવાય તેની સલાહ અપાય છે. જોકે તમારે તે અંગેનું પૂરતું જ્ઞાન લીધા બાદ જ પોતાની મૂડીનું રોકાણ કરવું જોઈએ. તો આપણે વાત કરીએ કે આ સુસ્તા બજારમાં કયા 5 શેર કરાવી શકે છે તગડી કમાણી. શું કહેવું છે એક્સપર્ટ એડવાઇસ? બ્રોકરેજ કહે છે કે રોકાણકારો આ સ્ટોકોમાં આગામી એક વર્ષમાં 35% સુધીની કમાણી કરી શકે છે. તો આપણે આ 5 શેર વિશે વાત કરીએ. સૌથી પહેલો શેર છે મિત્રો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાનો. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના સ્ટોક ઉપર બ્રોકરેજ ફર્મ શેરખાને ગર્વથી સલાહ આપવામાં આવે છે કે પ્રતિ શેર ટાર્ગેટ 950 રૂપિયા છે. 10 મે 2024ના રોજ આ શેર 816 રૂપિયાના ભાવે બંધ થયો હતો. આ રીતે ભાવથી સ્ટોક નજીક 16 ઓવર વન રિટર્ન મળી શકે છે. Bajaj consumer care એ સ્ટોક પર યોગ્ય શેરખાનની કંપનીની સલાહ આપે છે. પ્રતિ શેર ટાર્ગેટ છે 281 રૂપિયાનો. 10 મે 2024ના રોજ શેરનો ભાવ 245 રૂપિયાના ભાવ ઉપર બંધ થયો. આ રીતે આ શેર ભાવથી સ્ટોક આગળ નજીક 15% સુધીનું રિટર્ન આપી શકે છે. પછી ત્રીજો શેર છે સુરજ એસ્ટેટ ડેવલપર્સનું. સુરજ એસ્ટેટ ડેવલપર માટે સ્ટોક પર બ્રોકરેજ ફર્મ શેરખાને ખરીદીની સલાહ આપી છે. ટાર્ગેટ પ્રાઇસ 478 રૂપિયા છે. 10 મે 2024ના રોજ શેરનો ભાવ 368 રૂપિયા એ બંધ થયો. આ રીતે આ શેરમાં કુલ 30% સુધીનું રિટર્ન મળી શકે છે. પછી ચોથો શેર છે NMDC નો. તો NMDC ના સ્ટોક ઉપર શેરખાને ખરીદીની સલાહ આપી છે. પ્રતિ શેર ટાર્ગેટ 290 રૂપિયા આપવામાં આવ્યો છે. 10 મે 2024ના રોજ શેરનો ભાવ 255 રૂપિયા ઉપર બંધ થયો. આ રીતે આ સ્ટોક નજીકના ભવિષ્યમાં 14% સુધીનું રિટર્ન આપી શકે છે. પછી છેલ્લો શેર છે કજારિયા સિરામિકનો. કજારિયા સિરામિકના શેર ઉપર પણ શેરખાને ખરીદીની સલાહ આપી છે. ટાર્ગેટ પ્રાઇસ આનો 1600 રૂપિયા છે અને 10 મે 2024ના રોજ શેરનો ભાવ 1182 રૂપિયાએ બંધ થયો. આ રીતે આ શેર નજીકના ભવિષ્યમાં 35% સુધીનું રિટર્ન આપી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરી 5 એવા શેર વિશે જેમાં બ્રોકરેજ હાઉસે ખરીદીની સલાહ આપી છે અને ટૂંકા ગાળામાં તમને 35% સુધીનું રિટર્ન આ શેરોમાં મળી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી દબાવી દેજો.